કચ્છડો યાદ કરિયા, મુझे ભલે જીવાટો નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળાના પૂર્વ આચાર્ય દિનેશકુમાર મણિલાલ શાહ અને નિવૃત્ત શિક્ષિકા શ્રીમતી સ્વ. રંજનબેન દિનેશભાઈ શાહના 29 વર્ષના આશાસ્પદ અને સેવાભાવી સુપુત્ર સ્વ. દીપ શાહની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ 21મી જૂનને શનિવારના રોજ જીવદયા, માનવસેવા, ધાર્મિક પ્રવૃત્તિઓ, મેડિકલ કેમ્પ અને માંડવીની મુખ્ય પોસ્ટ ઓફિસને ઇલેક્ટ્રિક વોટરકુલરનું લોકાર્પણ કરીને ઉજવાઈ હતી. શનિવારે તપગચ્છ જૈન સંઘના શીતલ પાર્શ્વ જિનાલયમાં માંડવીના જૈન સમાજના પાંચેગચ્છના બહેનોની ઉપસ્થિતિમાં શીતલ મંડળ અને ત્રિશલા મંડળના બહેનોએ પંચકલ્યાણકની ભણાવાયેલ પૂજામાં પાંચેગચ્છના બહેનોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. માંડવીના સાતે જૈન દહેરાસરોમાં પ્રભુજીની ભવ્યાતિભવ્ય આંગી કરવામાં આવી હતી. ભુજ તાલુકાના ડગાળા ગામના પરંતુ હાલમાં માંડવી નિવાસી માતૃશ્રી માનવંતીબેન મણિલાલ પાનાચંદ મહેતાના પૌત્ર દીપ દિનેશભાઈ શાહની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિની ઉજવણી તેમના સૌજન્યથી માંડવીની સેવાભાવી 13 જેટલી સંસ્થાઓના માધ્યમથી જીવદયા અને માનવસેવાના કાર્યો કરીને ઉજવાઈ હતી. માંડવી ચેમ્બર ઓફ કોમર્સ તરફથી સ્વ. દીપ શાહના આત્મશ્રેયાર્થે તલવાણા ગામની પાંજરાપોળમાં એક ગાડી 135 કિલોગ્રામ જુવારનું મૂંગા જીવોને નિરણ કરાયું હતું. માંડવીના કિરણ ક્લિનિકમાં યોજાયેલા ડાયાબિટીસના નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. ડોક્ટર જય કીર્તિભાઈ મહેતાએ નિદાનાત્મક કાર્ય કરેલ હતું. ગ્લુકોમીટરની મદદથી બ્લડ સુગર અને બ્લડ પ્રેશરની શુલ્ક ચેક કરીને 10 દિવસની દવા પણ નિઃશુલ્ક અપાઈ હતી. માંડવીના સેવાભાવી અગ્રણી જયેશભાઈ જી શાહ, મહેતા પરિવારના માંડવીના સભ્યો તેમજ ભુજથી પાર્થ મહેતા, તૃષા મહેતા, રેખાબેન મહેતા, ધીરજ મહેતા, સુનીતા મહેતા અને મિહિર મહેતા તથા મુન્દ્રાથી ખ્યાતિબેન ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. રમેશ મહેતા, વર્ધમાન મહેતા, ધવલ મહેતા, ઋષિ મહેતા, અર્ચના મહેતા અને શ્રેયા મહેતાએ પણ સહયોગ આપેલ હતો.
આજે મારા ચિરંજીવી દીપની પ્રથમ વાર્ષિક એ નિમિત્તે નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર ના ઉપક્રમે મહેતા માનવતીબેન મણિલાલ પાનાચંદ પરિવાર, મૂળ ડગાળા, હાલે માંડવી તરફથી અહીં ડાયાબિટીસનો કેમ્પ રાખવામાં આવે છે. એ નિઃશુલ્ક કેમ્પમાં બ્લડ પ્રેશર, બ્લડ સુગર પણ ચેકઅપ કરી આપવામાં આવશે અને 10 દિવસની દવા પણ નિઃશુલ્ક આપવામાં આવશે, જેના માટે ડોક્ટર જય મહેતાનો અમને ખૂબ જ સહકાર મળી રહ્યો છે. 12 મહિના પહેલાની ઘટના, બહુ દુઃખદ ઘટના મારા પરિવાર બની ગઈ.
અને અમારો એક નો એક પુત્ર હવે ગુમાવી બેઠા. સ્વર્ગસ્થ દીપ માટે જો વાત કરીએ તો સ્નેહ વાત્સલ્યનો હતો દાતો, તારી વિદાયથી વ્યાપી ગયો સન્નાટો. યાદ આવે છે તારી વારંવાર, ખોટ ચાલશે અપરંપાર. મહાવીર પ્રભુના આશીર્વાદ તારા પર હંમેશા વરસતા રહે એવી આજના હું શુભેચ્છા પાઠવું છું. ભગવાન પાસે પ્રાર્થના કરું છું. આજે જીવદયા, માનવ સેવા અને ધાર્મિક પ્રવૃત્તિઓથી આજનો જે શ્રદ્ધાંજલિનો દિવસ છે, પુણ્યતિથિ છે, એ અમે ઉજવવાના છીએ. અને માંડવીની જે પોસ્ટ ઓફિસ છે એ પોસ્ટ ઓફિસને પણ અમે વોટર કુલરની લોકાર્પણ આજે અમે કરવાના છીએ. આજે દીપની યાદમાં જેટલું કરીએ એટલું ઓછું છે. માંડવી લગભગ 13 જેટલી સંસ્થાના માધ્યમથી જીવદયા અને માનવ સેવાની વિવિધ પ્રવૃત્તિ કરવાના છીએ. ધાર્મિક પ્રવૃત્તિની વાત કરું તો આજે બપોરે 3:30 વાગે શીતલનાથ શીતલ પાર્શ્વ જિનાલયમાં પંચકલ્યાણકની પૂજા બનાવવાની છે અને એમાં કૃષ્ણ મંડળ અને શીતલ મંડળના બહેનો પૂજા મનાવશે અને એમાં પાંચે ગચ્છના જૈન સમાજના બધા બહેનો ઉપસ્થિત રહેવાના છે. માંડવીના સાતી જિનાલયમાં પ્રભુજીની આજે ભવ્ય આરતી પણ કરવામાં આવી છે. નીલાચારાની વાત કરીએ તો સવારે સવારે આજના દિવસની પુણ્યતિથિની શરૂઆત મારા ભાઈઓએ કરી અને એ માંડવીમાં કાંઠા ઉપર ગાયો છે ત્યાં નિરણ કરવામાં આવ્યું અને પુલવાળા પુલ પાસે જ્યાં મસ્કત જતા રોડ પાસે ત્યાં પણ નિરણ કરવામાં આવ્યું. અને ખાસ કરીને માંડવી ચેમ્બર ઓફ કોમર્સની વાત શું કરવી સાહેબ, એ ખૂબ સેવાભાવી પ્રવૃત્તિ કરી રહી છે. અને આજે માંડવી ચેમ્બર ઓફ કોમર્સ તરફથી માંડવીની જે પાંજરાપોળ છે ત્યાં જે જીવો છે એને આજે કેસર કરી અને શાકભાજીનું નિરણ કરવામાં આવ્યું. અને માંડવીની બાજુમાં તલવાણા ગામ છે, ત્યાં જે પાંજરાપોળ છે ત્યાં પણ માંડવી ચેમ્બર ઓફ કોમર્સે એક ગાડી ઘાસનું નિરણ કર્યું છે. એટલે માંડવી ચેમ્બર ખૂબ સુંદર જીવદયા ક્ષેત્રે કામ કરી રહી છે અને એના પ્રમુખ વાડીલાલભાઈ, ઇન્દિરાચાર્યના પ્રોજેક્ટ નવીનભાઈ બોરીચા, એના માનદપતિ નરેન્દ્રભાઈ સુરુ, ઉપપ્રમુખ પારસભાઈ શાહ અને ખજાનચી ચંદ્રસેનભાઈ કોટક અને સમગ્ર ટીમ ખૂબ કામ કરી રહી છે. ઘણા બધા વર્ષોથી એ લાખો રૂપિયાના, અત્યાર સુધી તો કરોડો રૂપિયાના એમણે કામ કર્યું છે અને દર વર્ષે ખૂબ સુંદર કામ કરી રહી છે. આજે જે 13 સંસ્થાઓની વાત કરીએ તો એવા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, જયેશ ગ્રુપ, મણિભદ્ર વીર દાદા ગ્રુપ, મહાદેવ જાલી રાખજે, એક પગલું, નવજીવન જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ, સાયન્સ સમજીવી ગ્રુપ, જલારામ સેવા મંડળ, ઇન્ટરનેશનલ લોહાણા મહિલા પાંખ, માતૃભૂમિ સેવા ટ્રસ્ટ, જલારામ નિઃશુલ્ક ટિફિન સેવા અને રોટલા કેન્દ્ર મુકેશભાઈ ત્રિવેદી ખૂબ સુંદર કામ કરી રહ્યા છે. એમાં અમારાથી યથાયોગ્ય અમે ફાળો આપી એમના માધ્યમથી આજે જીવદયા અને માનવ સેવાનું અમે કામ કરવાના છીએ. ખાસ કરીને એક મને વિચાર આવ્યો કે દીપ તો આ દુનિયા છોડી દીધી, પણ ત્યારે નજીકના સમયમાં હું એક સંસ્થાની સ્થાપના કરવાનો છું. સંસ્થાનું નામ વિચાર હેઠળ છે અને એ સંસ્થા માંડવીમાં જીવદયા, માનવ સેવા અને શિક્ષણની પ્રવૃત્તિઓ વિવિધ પ્રોજેક્ટો હાથ ધરશે. આજે જે સ્કૂલ જૈન નૂતન પ્રાથમિક શાળા, તેમાં મેં 11 વર્ષ સુધી, 17 વર્ષ સુધી કામ કર્યું, 6 વર્ષ સુધી આચાર્ય તરીકે પણ કામ કર્યું અને મારા ધર્મપત્ની સ્વર્ગસ્થ રંજન, એણે પણ આ સ્કૂલમાં કામ કર્યું. ત્યારે ત્યાંના વિદ્યાર્થીઓને પણ આજે બિસ્કિટના પેકેટ આપવામાં આવશે. બધું કંઈ ન બોલતા સ્વર્ગસ્થ દીપનો આત્મા જ્યાં હોય ત્યાં ભગવાન એને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. અસ્તુ, જય જિનેન્દ્ર.
મારું નામ ધવલ ધીરજભાઈ મહેતા. જય જિનેન્દ્ર. આજ રોજ માંડવી તારીખ 21/6ના મારા સ્વર્ગસ્થ ભાઈ દીપ દિનેશભાઈ શાહની પુણ્યતિથિ નિમિત્તે વાર્ષિક પુણ્યતિથિના તેમના ફાધર દિનેશભાઈ શાહ અનેક સેવાકીય કાર્ય કરી તેની આત્માને શાંતિ મળે તે માટે આજે ખૂબ જ સેવાકીય કાર્ય કરી રહ્યા છે. આજે રોજ દીપની હું વાત કરું તે અમારો મોટો ભાઈ હતો. તે અમારા એકદમ વડીલ સમાન હતો. મોટો ભાઈ તરીકે તે અમને બધા ભાઈ બહેનોને ખૂબ જ રીતે સપોર્ટિવ હતો. બધી વસ્તુમાં તે અમને ખૂબ જ સપોર્ટ કરતો. ક્યાંય પણ કોઈ પણ તકલીફ આવે તો સૌથી પહેલા મારો ભાઈ દીપ ઊભો જ હોય અમારી સાથે સપોર્ટમાં. તેની આત્માને ભગવાન એકદમ શાંતિ આપે હંમેશા. તેની ખોટ અમને ખૂબ જ રહેશે. તે અમારા કુટુંબનો કોહિનૂર હીરો હતો. દીપને અમે બધા ખૂબ જ યાદ કરી રહ્યા છીએ આજના દિવસે. આજે તેની વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે અમારી ભગવાનને વિનંતી છે કે તેની આત્માને હંમેશા શાંતિ આપે. જય જિનેન્દ્ર.
અમારા પરિવારના દીપ, ચિરંજીવી દીપ, મારા મોટા ભાઈના એકને એક સંતાન, એક વર્ષ પહેલા અકસ્માતે અમારા વચ્ચેથી વિદાય લઈ ગયા. આજે એને એક વર્ષ પૂરું થયું છે. આમ તો અમે હર પલ એને યાદ જ કરીએ જ છીએ, એવો કોઈ પલ નથી કે અમે દીપને યાદ ન કરતા અહીં. આજે વિશિષ્ટ રૂપે એની આજે એક વર્ષની વર્ષી આવી ત્યારે એના આત્માને શાંતિ મળે અને આગળ એનો આત્મા સારા જગ્યાએ સ્થાન લે, એના માટે જે આજે અમે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ અને અમારો પરિવાર અને અનેક સંસ્થાઓ એના સાથે જોડાયેલી છે. એનું પુણ્ય એ આત્માને મળે અને પરમાત્મા એ આત્માને એ પુણ્યનું પૂરેપૂરું વળતર આપે અને આગળ જતા પણ એ બહુ સારી જગ્યાએ પહોંચે, બસ એટલી અમારી આશા છે. જય.
આજે શિક્ષણ ક્ષેત્રે જેમનું વિશિષ્ટ કામ છે એવા દિનેશભાઈ એમ શાહના પુત્ર દીપ દિનેશભાઈની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એમના પરિવાર તરફથી 14થી 15 સંસ્થાના સહયોગથી વિવિધ સેવાકીય કાર્યો કરી અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં પણ ખાસ સવિશેષ જે આપણે સંદેશા વ્યવહાર માટે પોસ્ટ ઓફિસનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એ પોસ્ટ ઓફિસના લોકોને ઠંડા પાણીની રાહત મળે એ માટે ઠંડો તથા ગરમ પાણીનો કુલરની પણ એમના પરિવાર તરફથી આજે ભેટ આપવામાં આવશે આ નિમિત્તે. અને એવા વિવિધ વિકાસના કામો જે આ થઈ રહ્યા છે એમના પુત્રના આજના પ્રથમ વાર્ષિક નિમિત્તે, તો એ બદલ પરિવારજનો વતી અને ખૂબ ખૂબ એમના પરિવારનો આભાર માનું છું.